નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો 18 જુલાઈએ બિહારના મોતિહારી વિસ્તારમાંથી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરશે એવું આપણા જે વરિષ્ઠ પત્રકાર મિત્રો છે, જે આપણા જૂના પત્રકાર મિત્રો છે, એમના દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારે ગઈકાલે 18 જુલાઈ જે છે એ વીતી ગઈ, પણ 18 જુલાઈએ પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા કરવામાં ના આવ્યો. ત્યારે અત્યારે લાખો કરોડો જે ખેડૂત મિત્રો છે એ રોષમાં છે, ગુસ્સામાં છે અને કહી રહ્યા છે કે જે આ માહિતી છે એ ખોટી છે. ત્યારે મિત્રો, આપને જણાવવાનું કે જે આપણા વરિષ્ઠ પત્રકાર મિત્રો છે, આપણા જે જૂના પત્રકાર મિત્રો છે, એમના દ્વારા જે આપણને માહિતી આપવામાં આવે છે, જે પણ કંઈ અપડેટ આપવામાં આવે છે એ 99.99% સાચી હોય છે. કારણ કે એ માહિતી જે આપણને આપતા હોય છે એ એજન્સીઓને મળે અથવા તો જે તે ડિપાર્ટમેન્ટ હોય એ ડિપાર્ટમેન્ટના અધિકારી અથવા તો કર્મચારીઓને મળે અને રૂબરૂ એમની મુલાકાત લઈ એમને પૂછી અને પછી જ આપણને એ માહિતી જે છે એ આપતા હોય છે. એટલે 99.99% એમની જે માહિતી છે એ ખોટી નથી હોતી. પણ ન જાણે ગઈકાલે જે 18 જુલાઈ વહી ગઈ એ દિવસે ખેડૂતોના ખાતામાં પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો જે છે એ જમા કરવામાં ના આવ્યો. તો ન જાણે મિત્રો કેમ ગઈકાલે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા ન કરવામાં આવ્યો. 20મા હપ્તાનો જે સમય છે એ પણ હવે તો પૂર્ણ થવા આવ્યો છે. 4 મહિનાનો સમય જે છે એ પૂર્ણ થવા આવ્યો છે. અત્યારે 19 જુલાઈ થઈ છે, એટલે મારા ખ્યાલ પ્રમાણે હવે જે 4 મહિનામાં જે સમય ઘટે છે એ માત્ર ને માત્ર 11 દિવસનો જ સમય ઘટે છે. એટલે 11 દિવસ પછી 4 મહિના પૂર્ણ થઈ જાય છે. તો મારા ખ્યાલ પ્રમાણે સરકારશ્રીએ પી એમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે તેને લઈ અને જવાબ આપવો જોઈએ, તેને લઈ અને સ્પષ્ટતા કરવી જોઈએ. એમને કહેવું જોઈએ કે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો જે છે એ આ તારીખે કે આ સમયે ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. ભલે લેટ જમા કરવામાં આવે, ભલે ઓગસ્ટ મહિનામાં જમા કરવામાં આવે, પણ કમસે કમ પી એમ કિસાન પોર્ટલ પર એની જે નોટિફિકેશન છે એ તો મૂકવામાં આવે તો સારું કહેવાય. અહીંયા અત્યારે તમે મિત્રો જોઈ શકો છો કે પી એમ કિસાનનો જે પોર્ટલ છે એ આપણે ઓપન કરીને બેઠા છીએ અને અહીંયા ક્યાંય પણ પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાની માહિતી જે છે એ આપવામાં નથી આવી. અહીંયા તમે જોઈ શકો છો કે 19મો જે હપ્તો છે એ 19મો હપ્તો 24 ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં રિલીઝ કર્યો હતો, એનું નોટિફિકેશન જૂનું અહીંયા આપણને જોવા મળે છે. એટલે પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાને લઈ અને આજ દિન સુધી ક્યાંય પણ એનું જે માહિતી છે એ સરકારશ્રી તરફથી આપવામાં નથી આવી. એટલે મારા ખ્યાલ પ્રમાણે મિત્રો, પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાને લઈ અને સરકારશ્રીએ જે આ કૃષિ અને ખેડૂત કલ્યાણ ડિપાર્ટમેન્ટ છે એમને સામે આવવું જોઈએ, એમને જવાબ આપવો જોઈએ, એમને કહેવું જોઈએ કે 20મો હપ્તો આ તારીખે કે આ સમયે ખેડૂતોના ખાતામાં જમા થશે. કેમ કે અત્યારે લાખો કરોડો ખેડૂત મિત્રો છે એમનામાં ગુસ્સો છે, એમનામાં એક રોષ જોવા મળી રહ્યો છે અને એ જે રોષ અને ગુસ્સો છે એ વિડીયોની નીચે કોમેન્ટમાં ખેડૂત મિત્રો ઠાલવી રહ્યા છે. ત્યારે મિત્રો, સરકારશ્રી દ્વારા પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાની માહિતી તો આપવાની ક્યાંથી રહી, પણ ગઈકાલે પી એમ કિસાન જે પોર્ટલ છે એના પર એક નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે, એક પોસ્ટ મૂકવામાં આવી છે. તો એ પોસ્ટની અંદર શું જણાવવામાં આવ્યું છે એ પણ હું તમને બતાવું. તો અહીંયા પીએમ કિસાનનું જે ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે એના પર એક ગઈકાલે પોસ્ટ મૂકવામાં આવી છે અને અહીંયા લખવામાં આવ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ, किसान भाइयों और बहनों, पीएम किसान के नाम पर सोशल मीडिया पर फैल रही झूठी सूचनाओं से सावधान रहे। सिर्फ pmkisan.gov.in और @PMKisanOfficial पर ही भरोसा करें। फर्जी लिंक, कॉल और मैसेज से दूर रहे। પછી અહીંયા પોસ્ટમાં જણાવવામાં આવ્યું છે કે સતર્ક કિસાન, સુરક્ષિત કિસાન, झूठी अफवाहों से दूर रहे, सिर्फ भरोसेमंद स्रोत से जुड़े। प्रिय किसान भाइयों और बहनों, पीएम किसान योजना के नाम पर सोशल मीडिया पर कई झूठी सूचनाएं और फर्जी संदेश फैलाए जा रहे हैं। आपकी मेहनत की कमाई और हक को सुरक्षित रखें। તો અહીંયા પીએમ કિસાનનું જે ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે તેના પર પણ સરકારશ્રી દ્વારા આ નોટિફિકેશન મૂકવામાં આવ્યું છે ધોખાધડીને લઈને. તો મિત્રો, આ તો આપણને ખબર જ છે કે અત્યારે આજકાલ ધોખાધડી થઈ રહી છે, પણ આના બદલે આ જે પોસ્ટ મૂકવામાં આવી, આ પોસ્ટના બદલે પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાને લઈ અને કંઈક માહિતી આપવામાં આવી હોત તો લાખો કરોડો ખેડૂત મિત્રો જે છે એમના મનમાં જે ગુસ્સો છે એ ઠંડો પડોત. પણ અહીંયા 20મા હપ્તાની માહિતીના બદલે આવું સરકારશ્રી દ્વારા પોસ્ટ મૂકવામાં આવી છે. ત્યારે અત્યારે મિત્રો, લાખો કરોડો ખેડૂત મિત્રો પી એમ કિસાન યોજનાના 20મા હપ્તાની આતુરતાપૂર્વક રાહ દેખીને બેઠા છે અને પીએમ કિસાનનું પોર્ટલ વારે ઘડીએ ખેડૂત મિત્રો જુએ છે કે કોઈ 20મા હપ્તાને લઈ અને નોટિફિકેશન સરકારશ્રી દ્વારા મૂકવામાં આવ્યું છે કે નહીં. તો મિત્રો, તમારું શું માનવું છે કે પી એમ કિસાન યોજનાનો 20મો હપ્તો ક્યારે જમા થશે એ મિત્રો તમે કોમેન્ટ બોક્સમાં લખજો.
તો આપણે આ વિડીયોને અત્યારે અહીંયા પૂર્ણ કરીએ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.